નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને સત્યમ જ્યોતિષ કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ સંસ્કૃતિને લગતા દરેક વીડિયો હું બનાવું છું અને હિન્દુ સંસ્કૃતિને લગતા આપને કોઈ પણ પ્રશ્ન હોય આપ મને અવશ્ય કરી શકો છો. એ પ્રશ્ન નો જવાબ દેવાનો હું અવશ્ય પ્રયાસ કરીશ અને સંતોષકારક જ જવાબ હું આપને આપીશ. મિત્રો, અત્યારે ઘણા બધા પ્રશ્નો આવ્યા છે. એમાંથી એક પ્રશ્ન એવો છે કે એવરત જીવરત બાબાનું વ્રત ક્યારથી લેવાનું છે? બહેનોના ઘણા પ્રશ્નો છે, કારણ કે આ વખતે શનિવાર અને રવિવાર બંને અમાસ ગણવામાં આવી છે, આવવાની છે. તો અહીંયા જે એવરત જીવરતમાનું વ્રત છે તે અષાઢ વદ તેરસથી લેવામાં આવે છે અને અમાવસના દિવસે સમાપ્ત કરવામાં આવે છે. તો અહીંયા જે એવરત જીવરતમાનું વ્રત છે તેની કથા આપ જાણો છો તે પ્રમાણે કે એક બ્રાહ્મણના દીકરાના જ્યારે લગ્ન થાય છે અને તે દીકરાનું મૃત્યુ થાય છે ત્યારે વહુ એવ્રત અને જીવરતમાના મંદિરમાં વયા જાય છે અને તે માતાજીને પાસેથી આશીર્વાદ લઈ અને તેના પતિને જીવિત કરે છે અને ત્યારબાદ ઘરે આવ્યા પછી એના સંતાનોને તે વ્રતમાં અને જીવરતમાને આપી દે છે. અહીં વહુની બદનામી થાય છે, પરંતુ અંતે માતાજીની કૃપા તેની ઉપર થાય છે અને સર્વત્ર સારાવાના થાય છે. આથી કરી બહેનો પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે તેમજ સંતાનોની સુરક્ષા માટે થઈ અને એવ્રત જીવરતમાનું વ્રત કરતા હોય છે. અહીં અમાવસ્ય જે શનિ અને રવિ બંને દિવસે છે, એટલે રવિવાર અમાવસ્ય ગણવાની છે. અહીંયા જે વ્રત જીવરતના વ્રત કરવા માટે માટે છે તો શુક્ર, શનિ અને રવિ તેરસ, ચૌદસ અને અમાવસ એમ ત્રણ દિવસ સુધી એવ્રત જીવતમાનું વ્રત કરવાનું છે. ઘણી જગ્યાએ કોઈ એક દિવસ પણ કરે છે. તો જે રીતે આપ રહેતા હોય એ રીતે રહેવાનું છે. પરંતુ અહીંયા જે એવ્રત જીવરતમાનું જાગરણ પણ કરવામાં આવે છે. તો તારીખ બે, ત્રણ અને ચાર એટલે કે શુક્ર, શનિ અને રવિ એવ્રત જીવરતમાનું વ્રત છે. માતાજી એવ્રત અને માતાજી જીવરત સર્વ બહેનોનું કલ્યાણ કરે એવી શુભેચ્છા. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને જો આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનનું બટન પણ દબાવી દેજો. આપને એમની અંદર હંમેશા માટે સારા અને શુદ્ધ વીડિયો પ્રાપ્ત થતા થશે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સર્વનું કલ્યાણ થવું.